નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે આપનો યોગેશ કાનાબાર. રાજુલા શહેરમાં ધ સ્કૂલ ઓફ સાયન્સ દ્વારા સ્પર્શ શીર્ષક હેઠળ એક વિશેષ કાર્યક્રમ યોજાયો. શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ મોટું નામ ધરાવતી સંસ્થા એટલે કે the School of Science. The School of Science દ્વારા રાજુલા શહેરમાં સ્પર્શ શીર્ષક હેઠળ ભવ્ય શૈક્ષણિક સેમિનારનું એક ભવ્ય આયોજન રાજુલા મુકામે કરવામાં આવેલું. શિક્ષણની સાથે સાથે, એટલે કે ભણતરની સાથે ગણતર અને જ્ઞાન સાથે ગમ્મત, આ સાયન્સ ક્ષેત્રે ખૂબ જ બહોળું નામ ધરાવતી સંસ્થા દ્વારા બાળકોને વિશિષ્ટ માહિતી મળી શકે તેવું આ બહોળું આયોજન આ સંસ્થા દ્વારા કરવામાં આવેલું. ત્યારે આ સંસ્થાના આયોજનમાં અનેક મહાનુભાવોએ ખાસ હાજરી આપી. આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને આ વિશેષ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલો. આમંત્રિત તમામ મહેમાનોને પુષ્પગુચ્છ આપી અને ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવેલું.
એસઓએસ શાળામાં જે કામગીરી ચાલે છે મિત્રો, અમારા મેનેજિંગ ડાયરેક્ટર ભાવેશભાઈ કલસરિયા, મેનેજિંગ ડાયરેક્ટર વિપુલભાઈ હરિયા, ગોપાલભાઈ કવાડ, પ્રમુખભાઈ વાણિયા તેમજ મહેશભાઈ છોટાળા સૌ સાથે મળી અને એક એવા વિઝન સાથે કામ કરે છે કે ભારત પ્રદેશની અંદર કોઈ સર્વશ્રેષ્ઠ શિક્ષણ આપવું તો એ શિક્ષણની સાથે સાથે એમાં સંસ્કારોનું સિંચન કેવી રીતે કરી શકાય. આજે મને કહેતા ખૂબ આનંદ થાય છે. અ, આપણે સૂત્રધાર અ, સમગ્ર પ્રોગ્રામના ચેતનભાઈ વણિયાએ આપણને વાત કરી કે નીટ બે હજાર ચોવીસમાં સાયન્સ વિભાગમાં અમે છસો ને પંચાણું માર્ક સાથે પરિણામ લાવ્યા, મહુવા ફર્સ્ટ હતા. આ સાથે બીજા સત્તર વિદ્યાર્થીઓ છસો ઉપર પરિણામ લાવી અને આજે ગવર્મેન્ટ કોલેજોમાં એમબીબીએસમાં અભ્યાસ કરે છે.
અ, નમસ્કાર સર. એસઓએસ સ્કૂલ તરફથી આજે મુખ્ય વક્તા મનીષભાઈ વઘાસિયાનો શિ- શિક્ષણ, સંસ્કાર અને લાગણીનો સમન્વય એટલે સ્પર્શ નામનો આપણે કાર્યક્રમ રાજુલા ખાતે મીરાનગરમાં ભેરાઈ રોડ ખાતે યોજેલો હતો.
આજનો કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ શું હતો સાહેબ?
અ, આજકાલના એજ્યુકેટેડ યુગમાં જે પ્રાચીન પરંપરાગત અને સંસ્કારોથી લોકો દૂર ભાગી રહ્યા છે, તો એ એક તમામ સમાજને, એક સોસાયટીને એકત્રિત કરી અને આપણી પરંપરાને જાળવી રાખી અને એક મજબૂત પરિવાર ઊભો થાય તેના પરિણામે અમે આ અને એવા ઉદ્દેશ્ય સાથે અમે આ ફંક્શનની શરૂઆત અહીંયા રાજુલા ખાતેથી કરી છે. આભાર.
આ શિક્ષણ એ સપનાઓ બતાવવાનો સાકાર ભાવ છે. એને બતાવવા પડે સપનાઓ. સપનાઓ જોવે તો દુનિયા બને. એને ખબર પડવી પડે કે રાજુલામાંથી, મહુવામાંથી પણ ડોક્ટર થવાય છે. એને ખબર પડી કે આઈઆઈટીમાં એન્જિનિયર ભલાય છે. એને ખબર પડવી પડે કે બાર કોમર્સ પછી નાનકડા અમથા ગામડાથી આવતો અપડાઉન, એસટીમાં અપડાઉન કરતો છોકરો પણ સીએ થઈ શકે છે. સાહેબ, આ સપનાઓ બતાવવાનું કામ શિક્ષણ કરે છે. આ ઉર્જાઓ વાવવાનું કામ કરે શિક્ષણ છે. સાહેબ, નાની વાત નથી કરતો, સમજવા માટે કહું છું. આખો દિવસ મહેનત કરો છો ને દોસ્ત, આ બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે કરો છો ને, પણ આના મગજમાં એક વાર્તા ચાલે છે. શિક્ષણ છે ને વાર્તાઓને ભાંગીને ભૂક્કો કરે. શું વાર્તા હાલે ખબર? એ વાર્તા છે ત્રણ અક્ષરની. આ બેઠેલા તેર ને હું કહું છું, સાંભળજો. આખી દુનિયાથી બદલી તેર બદલે ધક્કો વસૂલ. એક વ્યક્તિ દુનિયાનો બદલી શકે, આ તેરની બદલે એટલે ઘણું. બેટા, વાર્તા શું ચાલે સાંભળ. મનમાં વાર્તા ચાલે છે કે આ ફરક પડતા, શિક્ષક તો બોલે, મમ્મી તો બોલે, પપ્પા તો બોલે. મારા પપ્પા ટીચર છે એટલે એ ઘેરે બોલે, સ્કૂલે બોલે. ક્યાં ફરક પડતા? કેએફપી, क्या फर्क पड़ता? बेटा अभी कुछ फर्क नहीं पड़ता। सत्रह साल के हो जाओगे, मार्केट में आओगे, गाड़ी खाली, डिक्की खाली, पेट्रोल की टाकी खाली, पाकिट खाली, પાછલી સીટે ખાલી. પછી બીજો શબ્દ સ્ટાર્ટ થશે બીએફપી, બહુત ફરક પડતા. પણ મારા શિક્ષણને, મારા શિક્ષકને, મારી શાળાને, મારા પરિણામને, મારા આવનારા ભવિષ્યને બેટા સાંભળે છે ને, બહુ ફરક પડે. તો આજથી બેટા લિસ્ટ બનાવી રાતે સુતા પહેલા એને કહેજે કે આજથી આ વસ્તુ બંધ કરીશ અને આ ફરક પડે છે એમાંથી બહાર આવી અને બહુ જ ફરક પડે છે એમાં જવાનું શરૂ કરીશ. બેટા, શિક્ષણનો સાચો અર્થ તારા જીવનમાં સાર્થક થવાની શરૂઆત થશે. આપણે જ્યારે કહીએ છીએ ને, વાંચું છું મમ્મી, વાંચું છું પપ્પા, કરું છું મમ્મી, કરું છું પપ્પા, અને પછી કરતા નથી ને, તમને ફરક પડે કે ના પડે? બે વ્યક્તિ એવા છે જેને બહુ ફરક પડે છે. સવારે આઠ વાગ્યાથી લઈને સાંજના આઠ વાગ્યા સુધી એક વ્યક્તિ ટિફિન લઈને નીકળી જાય છે. બેટા, રાતનો પાવર હોય તો આખી રાત આ વનવગડાની અંદર સિંહની ગર્જનાઓ વચ્ચે પાણી વાળે છે. સવારે છ વાગે ઉઠીને ઘરનું બધું કામ પતાવી એક સ્ત્રી તમારા માટે મહેનત કરે છે. દીકરા, તમને ફરક પડે કે ના પડે, એમને ફરક પડે છે. તમે ખોટું બોલો છો, સામું બોલો છો, મોબાઈલ વધારે પડતો યુઝ કરો છો, તમારા અને ચોપડાની વચ્ચે મોબાઈલ આવે છે. દીકરા, તમને ફરક પડે કે ના પડે, એમને ફરક પડે છે.
જ્યારે જ્યારે તમે એમ કહેશો કે તમને ન સમજાય, તમને ખબર ના પડે, ત્યારે બધી જ ખબર બેટા પડે છે. એમને ખબર છે. એ લોકો પૂછે છે, આટલી ફીસ ભરી આવી સ્કૂલમાં મૂક્યા, આટલી ફીસ ભરી ના કર્યા. એમને લોકો પૂછે છે, તમને ફરક પડે કે ના પડે? એને ફરક પડે છે.
મારા મમ્મી પપ્પાને સાચવીશ અને હું
અત્યારે લગી શું ભૂલ કરતો હતો?
મારા મમ્મી પપ્પાની વાત નહોતો માનતો.
હામું બોલતો હતો?
હા.
કેવી રીતે?
એ ગમે એ કહે તો હું સામું બોલતો હતો.
કેવી રીતે બોલતો હતો?
એ તમને ન ખબર હોય.
હવે હવે શું?
ગળે પડતા શીખીશ રોજ.
ગળે પડવું નથી, ગળે લાગવું છે. ગળે તો પડી તો ગઈ, ગળે લાગ અત્યારે જા. આપો, ત્રણ રીતે આશીર્વાદ અપાય. આપણે કોઈ દી કર્યું જ નહીં એટલે લોચો છે. એ આ દુનિયામાં બધાય કાંઈ સૂર્યના તાપથી નથી બળતા, અમુક તો બીજાનું હારું જોઈ જોઈને બળે છે. નથી આમ થાય તો દુનિયા બની જાય. બોલો આ કે ના? ખાલી આમ કહેવાનું, બોલો વાહ. ઈર્ષ્યા પૂરી, અદેખાઈ પૂરી, કામ બહુ જાજુ શીખાવો તમે તો. આમ થોડાક બરાબર ઝૂકો, બોલો ધન્યવાદ. એ એકવાર ઓર ઝૂકો, બોલો ધન્યવાદ. આખા દિવસમાં જો ધન્યવાદ માની લઈએ તો પરિવાર ટકી જાય.
હું તમારે સાંભળું છું ત્યારથી તો મારા છોકરાઓને આઈ લવ you અને ગળે મળું જ છું, પણ મારા હસબન્ડને પણ મળીશ આ ચોખ્ખું, કારણ કે એના એના લીધે હું આજે જીવું છું.
તારા તારા હસબન્ડ નું જીવન બદલી ગયું યાર.
એના લીધે હું આજે ત્રણ એ તો મારા દાંત સસરાને લઈ ગયા છે, પણ મારું જે જીવન છે ને એ મારા હસબન્ડને લીધે છે,
ક્યાં છે હસબન્ડ? ક્યાં છે? thank you મારી બેન, આભાર તારો. તાલી પાડો યાર.
કારણ કે મારું ઓપરેશન બાયપાસ સર્જરી આજે ત્રણ મહિના થયા છે, એના લીધે જ આજે જીવું છું.
જય હો બેન, જય હો. આ સાચો પ્રેમ છે. તાલી પાડો બેન.